જો તને થોડું ઘણું ચલાવતા આવડતું હોય ને તો જ મને લઈ જજે, બાકી ના લઈ જતી.
આવડે છે મને ચલાવતા, ખાલી મારા રસ્તા ઉપર જ ચલાવતા શીખવાનું છે.
ડાબી બાજુ કઈ બાજુ કહેવાય ને જમણી બાજુ કઈ બાજુ કહેવાય?
આ બાજુ ડાબી કહેવાય, આ બાજુ જમણી કહેવાય. હોશિયારી માર્યા વગર બેહી જાવ ને, તમને એક ના જ આવડે.
હારું હેડ ને ભાઈ, જવા દે ને. બે મગજ બગજ છે કે નહીં બુદ્ધિ વગરની? હમણાં બે જણના ચકા વેરાઈ જશે.
હવે બોલ્યા વગર બેહી રહો ને. ઘરમાં શીખવાડો તો આવું જ થાય, રસ્તા ઉપર શીખવાડવું પડે.
અરે કેમ આ રીતે ચલાવું છું?
અરે મારા હાથમાં નહીં રહેતું સ્ટેરિંગ.
અરે કેમ આ રીતે ચલાવું છું? બ્રેક માર.
અરે બ્રેક મરાતી નહીં, હું શું કરું?
બ્રેક માર, પડીશું બે જણા. એ બ્રેક માર, ગયા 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 ગયા. બે જજે, બે જા. આજ પછી છે ને મને એક્ટિવા શીખવાડો એવું કહેતી જ નહીં, મહેરબાની કરજે. મારા હાડકા ને બાળકા ભાગી ગયું એટલું દુઃખ છે.
તમને તો કઈ નહીં, મને તો હાથ પગ બધું દુખાય છે. મને હાર્ડવેરના ત્યાં લઈ જાઓ.
અરે હાર્ડવેર ના કહેવાય અને હાર્ડવેર કહેવાય. અને તને તો છે ને હાર્ડવેરની જ જરૂર છે. આમાંય બે સ્ક્રૂ ઢીલા છે તારામાં.
લમણા લીધા વગર બેહી રહો ને તમે. તમારા જોડે જિંદગીમાં એક્ટિવા ચલાવવાનું ના શીખું.
જો વળવાનું આવ્યું, હાથ બતાવજે.
આમને તો બેન દવા નહીં દુવાની જરૂર છે હવે. માફ કરજો, આમાં કઈ નથી થાય.
કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય, તું ટેન્શન લેમાં, કાંઈ કાંઈ જ નહીં થાય તને.
શિવાની, આ છે ને બધા મારા કર્મોનું જ ફળ મળ્યું.
કાંઈ નહીં થાય.
ના, મેં ઘણા ખરાબ કામ કર્યા. મેં તને કીધું તો જાતા જાતા છેલ્લા સમય એવું ખોટું નહીં બોલું. ઓલું જે દર વખતે ખબર તું કહેતી કે ભાઈ તમે રાતે ક્યાં જાવ છો અને ક્યાં વયા જાવ છો, એવું તને છાના મુનો કીધા વગર માનસીને મળવા જાતો અને તું રસોઈ બનાવી નાખતી તો પછી ડાયટ નું ને એવું કહેતો ને કે પેટમાં દુખતું ને એવું, ના એ મને તારું ઘરનું નો ભાવતું ને તો હું પછી બહાર ફાફડા ખાઈ આવતો, એ બધું કઈ એટલે બધા મેં ખરાબ કર્મો કર્યા.
કાંઈ વાંધો નહીં.
તારા બધા ઘણા સારા સારા કપડા મેં માનસીને ગિફ્ટ આપ્યા.
કાંઈ નહીં થાય, હવે બધું ભૂલી જા. હું ડોક્ટર હારે વાત કરીને આવું, કાંઈ નહીં થાય તને, આવું.
અરે આ ફાઇલ બદલાઈ ગઈ હતી, તમને કાંઈ નહીં, થોડો ગેસ જ ચાલો, ઊભા થઈ જાય ફટાફટ, નીકળો અહીંથી. ગેસ જ છે, કાંઈ નથી.
શું નીકળો? શું ફાઇલ બદલાઈ ગઈ હતી?
ફાઇલ ખાલી.
અરે હવે મારે નથી જીવવું.
કાં પણ?
અરે મેં બધું કહી દીધું, મારે નથી જીવવું.
અરે પણ
અરે ભલે કાંઈક કરો. ના ના, મને હવે ખરાબ કરી નાખો.
અરે ઈ તમારે જે કરવું ના ના.
અરે ઇન્જેક્શન લઈને મને માર નાખો. મારે નથી જીવવું.
એ મેં ડોક્ટરને પૂછ્યું, કાંઈ કાંઈ નથી.
હે નારી, કોણ છો તમે?
જય? જય?
કોણ છે? હું તો નિલેશચંદ્ર છું.
શું થયું તને?
મારો જંગલમાં જવાનો સમય આવી ગયો છે. ગૌતમ બુદ્ધ મારી રાહ જોવે છે.
ગૌતમ બુદ્ધ વાળા બધાય તારા પેટમાં ખબર પડી ગયો છે અને પાછું.
ચલો ને આપણે શાકભાજી લેવા જવી છે.
એમાં દુપટ્ટો કેમ ઓઢ્યો છે?
એ તો હું તમારી ઇજ્જત કરું છું ને એટલે.
હવે સાચું કે ને ફેર એન્ડ લવલી પતી ગઈ છે. ઓલે હેડ.
હા બોલ. હા, અરે તું એને કહી દે કરણભાઈ સિંહ હતા અને સિંહ જ રહેશે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.